નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. રામનાથ ગામના યુવાનો દ્વારા સ્મશાનમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું. તેને લઈ આજ રોજ રામનાથ ગામે રામનાથ ગામના યુવાનો તેમજ વડીલો સાથે મળીને વૃક્ષો વાવવામાં આવ્યા. લીમડો, પીપળો, આસોપાલવ વગેરે જેવા વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું, જે ભવિષ્યમાં માનવની સાથે સાથે વન્યજીવન માટે પણ એક અનુકૂળ વાતાવરણ ઊભું કરશે અને ગ્લોબલ વોર્મિંગના પ્રશ્નને ઉકેલવાનો પણ નાનકડો પ્રયત્ન થશે. વૃક્ષો આપણને અનેક રીતે ઉપયોગી થાય છે. છાંયડો આપે છે, ફળ આપે છે, ફૂલ આપે છે, પ્રાણ વાયુ ઓક્સિજન પણ આપે આપણને વૃક્ષો આપતા રહે છે. તેથી દરેક માનવે વૃક્ષનું જતન કરવું જોઈએ. તે ભાવનાથી આજે પોર પાસે આવેલ રામનાથ ગામના યુવાનો, વડીલો દ્વારા સ્મશાનમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું.
આજ રોજ રામનાથ ગામના યુવા સંગઠન દ્વારા સ્મશાનની અંદર વૃક્ષારોપણ કરવામાં આવ્યું. તેની અંદર રામનાથના યુવા સંગઠનથી લીમડા તેમજ વડ અને આસોપાલવ જેવા વૃક્ષારોપણ થયું છે અને તેમાં જય માતાજી યુવા ગ્રુપ પણ સામેલ થઈને બધા જ ભેગા મળીને યુવાનોએ આજે આ કામ કર્યું છે.